હંધાય ને મારા રામ રામના ગુડ મોર્નિંગ બધાને. તો હવાર હવારમાં બેસી ગયા નાસ્તો કરવા. તો નાસ્તામાં એ ભાઈ ચા અને ખીચડી ને ભાઈ 17 જાતના તો આપણા ગાંઠિયા છે. હાલો ફટાફટ ઝાપટી લેવી. અને બે તારા ભાઈ નવરા હતા તો વિચારતા શું કરવું, તો ભાળી ગયા આપણું CPU ને ભાઈ હાલો આ જાને ઉપાડ લેવી, એટલે કે ભાઈ આનું ક્લિનિંગ કરી નાખીએ. તો પછી તો બધા વાયર બાયર હેંકેલો કરવા માંડ્યા ને બધું કાઢી નાખ્યું અને ભાઈ આવતા રહ્યા સીપીયુને લઈને આપણે બહાર. તો પછી તો ભાઈ પહેલાં તો બધી ચીપુ કાઢી નાખીએ. તો ટોટલ હતી આપણી પાસે 3 ચીપુને ભાઈ કાઢી નાખીએ અને ભાઈ ખોલી નાખ્યું ઢાંકણું. અને ભાઈ જો આવો હે કંઈક આપણો કચરો, ભાઈ બાવા વળી ગયા છે અંદર. તો પછી તો ભાઈ ફટાફટ શું કરવી, તો પહેલાં તો ઝાપટી નાખવી બધું. તો કાંઈ ગયો રૂમાલ, તો હાલો ફટાફટ ઝાપટી નાખવી અને ઝાપટીને પહેલાં વારો ઉપાડ લેવી હાર્ડ ડિસ્કનો. તો હાર્ડ ડિસ્ક કાઢી નાખવી અને હાર્ડ ડિસ્ક પછી ભાઈ ઉપાડ લીધો પંખો. તો ભાઈ પંખામાં શું કરું કાંઈ ખબર પડતી નહીં, તો તમને ખબર હોય જોજો ને ભાઈ. બહુ માથાકૂટ કરી તોય નીકળો નહીં. પછી ભાઈ જેમિનીને વિડીયો કોલ કર્યો અને ભાઈ પંખો માંડ માંડ કરીને ખબર પડી કે કેમ કાઢવો. તો પંખો આપણો નીકળી ગયો છે બારો. અને ભાઈ સાચો કચરો તો આમાં જ ભરેલો છે. એમ તો પ્રોસેસરની નીચે ભાઈ એટલો બધો કચરો છે. તો પછી તો ભાઈ કાઢી નાખી રેમ, અને રેમ કાઢીને પાછા પંખાની અંદર પાછું એલ્યુમિનિયમ હતું તેને કાઢી નાખ્યું અને એનો બધો કચરો બચરો સાફ કરી નાખીએ. અને આની અંદર તો બધું ક્લિનિંગ થઈ ગયું છે. તો હાલો આનો વારો લઈ લઈએ. તો ભાઈ એ બધું સાફ કરી નાખ્યું હોય ને ભાઈ પછી તો કરી નાખ્યું બધું ફિટિંગ. તો પંખો અત્યારે ફિટ કરવી હોય ને તો ભાઈ તો ફિટ નથી થતો. તો પછી ભાઈ માંડ માંડ ફિટ થયો ને પછી રેમ બેમ ફિટ કરી થઈ ગયું એ બધું ઇન્સ્ટોલેશન સક્સેસફુલી. અને પાડી ચાપ, તો ચાપ પાડીને ભાઈ થઈ ગયું બધું ઓકે ઓકે. તો ભાઈ તમારે ક્યારેક cpu બગડે તો જરા કોન્ટેક્ટ કરી નાખજો. અને પછી તો ભાઈ આપણે BMW લઈને ભાઈ નીકળી ગયા ઘરની બહાર અને આવતા રહ્યા ભાઈ બાવળાની માર્કેટમાં, કેમ કે ભાઈ લેવાનું હતું થોડુંક ડુંગળીને એવું બધું. તો લઈને પાછા આવતા રહ્યા ઘરે ને ભાઈ આવતા રહ્યા રસોડામાં, કેમ કે બનાવવાના હતા ભાઈ આપણે પાસ્તા. તો પાસ્તા બનાવતા બધું કટિંગ બટિંગ તો કમ્પ્લીટ હે. તો હાલો ફટાફટ બનાવી નાખવી પાસ્તા. તો ફાઇનલી ભાઈ આપણે પાસ્તા બનાવી નાખ્યા ને ભાઈ કેવા બની ગયા ને રેડી. તો ભાઈ હાલો ફટાફટ ખાઈ લેવી ને ભાઈ ખાવા હોય તો હાલો bavla. તો પછી તો સાંજે બેસી ગયા હતા આપણે કમ્પ્યુટર ને ભાઈ જોતા હતા દેવપરાનું આખ્યાન, ને સાઈડમાં હાલતું હતું આપણું આજનું એડિટિંગ. તો વાગી ગયા હતા 11 ને આજના વ્લોગમાં એટલું જ. તો મળી પાછા કાલ નવા વ્લોગ માટે. તો ફોલો ન કર્યો હોય તો ફોલો કરી નાખજો, મળી કાલના વ્લોગમાં. તો બાય બાય.